બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને સૌથી વધારે ડર છે ને એ શેનો રહેતો હોય છે? હું ફેલ થઈશ તો? વિદ્યાર્થી મિત્રો, મને એક વાત એ નથી સમજાતી કે હા ભાઈ, આવો ડર કોને રહે કે જેમણે આખું વર્ષ ભણવામાં ધ્યાન નથી આપ્યું, જ્યારે પેપર સોલ્યુશન કરાવ્યા હોય, રાઉન્ડ લીધા હોય, ટેસ્ટો લીધી હોય, એમાં એમને માર્ક્સ ન આવ્યા હોય, ક્યારે એમણે એમાં ધ્યાન ન આપ્યું હોય, વાંચ્યું ન હોય, મહેનત ન કરી હોય, તો સ્વાભાવિક છે આવા વિદ્યાર્થીઓ કદાચ છે એ થોડો ડર રાખે કે ભાઈ, મેં આખું વર્ષ મહેનત નથી કરી હો, તો હું ફેલ થઈશ તો. પણ અહીંયા તો મને ઊંધું જ છે એ જોવા મળે છે કે સાંભળવા મળ્યું છે કે આવા હોનહાર વિદ્યાર્થીઓ, જે એટલા બધા હોશિયાર વિદ્યાર્થીઓ હોય, એવા વિદ્યાર્થીઓને પણ ડર લાગતો હોય છે. ના, સમજી શકીએ છીએ કે બોર્ડમાં તમે દસમાવાળા છે, પહેલી વહેલા દસમાના બોર્ડમાં જાઓ તો એક ડર રહે, પણ 12મા ધોરણના વિદ્યાર્થીઓને પણ આટલી મહેનત કરવાથી પણ એમને ડર રહેતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, મારે તમને એક જ બાબત છે આજે કહેવી છે કે ડરવાની જરૂર નથી. અને ડરનું કારણ શું છે, કેમ તમને આવો વિચાર આવે છે, તો એ બાબત ઉપર હું થોડું ફોકસ કરીશ. કે પહેલી બાબત તો એ કે તમે આટલી બધી મહેનત કરો છો છતાં પણ તમને એમ ડર રહે છે કે હું ફેલ થઈશ તો, હું નહીં લખી શકું તો આવું શા માટે થાય છે? તો એવું વિદ્યાર્થી મિત્રો એટલા માટે થાય છે કે તમે એના ઉપર વારંવાર હકારાત્મક સોચથી વારંવાર તમારી પોઝિટિવિટી છે એ ગુમાવી અને નેગેટિવિટી તરફ, તમે નકારાત્મકતા તરફ વધારે ફોકસ કરો છો. તમે મને એક બાબત એ બતાવો કે તમે પહેલા ધોરણથી લઈને નવમા ધોરણ સુધી અથવા તો દસમાના વિદ્યાર્થી માટે છે કે ક્યાંય એને નવમા ધોરણ સુધી ક્યાંય ડર લાગ્યો ખરો? અને બારમાના વિદ્યાર્થીને લઈ લઈએ ને દસમું બોર્ડ પસાર થઈ ગયું, 11મું વી ગયું ને બારમાના બોર્ડમાં પણ એમને ડર રહે છે. તો તમે વિચારો કે તમને 9 ધોરણ સુધી, 11 ધોરણ સુધી ક્યાંય તમને પરીક્ષાનો ડર લાગ્યો નથી, શા માટે? અરે કોઈ શિક્ષક આવીને તમને ઓન the spot કહી દે કે બેટા, આજે આપણે ટેસ્ટ લેવાની છે, આજથી આપણા રાઉન્ડ શરૂ કરીએ છીએ, બિંદાસથી હસતા હસતા કહી દો છો કે હા, લઈ નાખો, આપણે તો બધું આવડે છે, લખી નાખશું. તો પછી તમને બોર્ડની એક્ઝામમાં જ શા માટે ડર સતાવે છે? તો વિદ્યાર્થી મિત્રો, બોર્ડમાં તમને એટલા માટે ડર સતાવે છે કે તમે વારંવાર એવું વિચારી રહ્યા છો, મને નહીં આવડે, હું નહીં લખી શકું, મેં જેટલું વાંચ્યું છે એના ઉપર એ તમારો ભરોસો છે, તમારો આત્મવિશ્વાસ છે એ ડગમગી જાય છે.
અને એના કારણે તમારી નકારાત્મકતા સોચ જ્યારે શરૂ થઈ છે ને, ત્યારે તમારી હકારાત્મક સોચ ત્યાં છે ને ઊભી રહેતી નથી અને તમારું માઇન્ડનું બેલેન્સ છે ને એ આખું ખોરવાઈ જાય છે. અને એટલા માટે તમે બધું જ તમને આવડતું હોવા છતાં, બધું જ વાંચેલું હોય, વારંવાર રાઉન્ડમાં લખેલા હોય પ્રશ્નોમાં જવાબ અને એ જ ક્વેશ્ચન એમાં આવ્યો હોય છતાં પણ ઘણીવાર છે વિદ્યાર્થીઓ એ લખી શકતા નથી, હડબડાઈ જાવ છો. તો વિદ્યાર્થી મિત્રો, મારે તમને એ જ બાબત છે સમજાવવી છે આજે કે તમારે ડરવાની જરૂર નથી, તમારા માઇન્ડનું બેલેન્સ પણ ગુમાવવાની જરૂર નથી અને તમારી સોચ હંમેશા છે એ પોઝિટિવમાં રાખો. હા, મને આવડે છે, હા, હું લખી શકીશ અને હા, મને બધું જ યાદ છે. બટ હા, વધારે તમારે છે એ બોર્ડનું બહુ ટેન્શન લેવાની જરૂર નથી. જો તમે મહેનત કરી છે અને તમને બધા જ રાઉન્ડમાં તમે વારંવાર એકનો એક ક્વેશ્ચન છે એ વારંવાર આવતો હોય, તમે બિંદાસથી લખ્યો છે, બસ એવો જ ક્વેશ્ચન છે અને એ જ ક્વેશ્ચન એમાં બોર્ડમાં પૂછાઈ જાય તો તમે બિંદાસથી લખી શકવાના છો, કારણ કે તમે તમારી મહેનત ઉપર, તમારા શિક્ષકોની મહેનત ઉપર, તમારા માતા પિતાની મહેનત ઉપર થોડો છે એ ભરોસો રાખો અને ખાસ કરીને તમારા ખુદની ઉપર તમારો આત્મવિશ્વાસ છે એ ડગમગાવવો જોઈએ નહીં. બસ પછી તમે જુઓ, જ્યારે બોર્ડની પરીક્ષા ખંડમાં જઈને તમે બેસો છો ને ત્યારે એક ડર તમને હોય છે અને ડરના કારણે છે ને તમારું દિમાગ છે એ શું કરે છે, પોઝિટિવ હોવા છતાં નેગેટિવમાં જાય છે. તો આપણે નેગેટિવમાં જવા દેવાનું નથી. હા, ત્યારે એક નજર કરી લેવાની, જે પરીક્ષાઓ વારંવાર આપી છે, ટેસ્ટો આપી છે, રાઉન્ડ આપ્યા છે, પાઠ્યપુસ્તકો વાંચ્યા છે, શિક્ષકોએ જે ભણાવ્યું છે, તમે જેટલું વાંચ્યું છે, મહેનત કરી છે, અને પછી જુઓ તરત તમારામાં એક અડગ આત્મવિશ્વાસ વધારે દ્રઢ થઈ જશે અને તમે તરત તમારા માઇન્ડ છે એમને કમાન્ડ આપશો કે ના ના, બધું આવડે છે, બિંદાસથી લખી શકીશ. તો વિદ્યાર્થી મિત્રો, રિલેક્સ ફીલ કરો, આરામથી વાંચન કરો.